નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારત સરકાર સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગની એડીપી યોજના હેઠળ પંચમહાલ જિલ્લાના એસ્પિરેશનલ દ્વારા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ સાધન સહાય વિતરણ કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર તથા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તથા એલ્મિકો ઉજ્જૈનના સહયોગથી ગઈકાલે સ્વામિનારાયણ મંદિરે કણબી પાલી ઘોઘંબા ખાતે પંચમહાલ જિલ્લાના કલેક્ટર, ઘોઘંબા મામલતદાર અને ધારાસભ્યો તેમજ જિલ્લા અને તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત નેતાઓ અને સરપંચોની ઉપસ્થિતિમાં એસ્પિરેશનલ તાલુકો ઘોઘંબાના દિવ્યાંગ લાભાર્થીઓને વિનામૂલ્યે સાધન સહાય કરી કૃત્રિમ અંગ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીં આવેલા જરૂરિયાત દિવ્યાંગોને જરૂરી સાંભળવાના મશીન તથા અન્ય સાધનોમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, બગલઘોડી, બ્લાઇન્ડ can, walker વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાત ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સીએચસી ઘોઘંબા ખાતે શારીરિક મૂલ્યાંકન કેમ્પમાં હાજર રહી પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. તે તમામ દિવ્યાંગ ભાઈ બહેનોને આજરોજ કાર્યક્રમમાં હાજર રહેલ તમામ લાભાર્થીઓને સાધન સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઘોઘંબા તાલુકાના કુલ બસો ને ત્યાસી દિવ્યાંગ લાભાર્થીઓને ત્રણસો ને નેવું કૃત્રિમ અંગ સાધનોની કુલ અંદાજિત રકમ બત્રીસ લાખ રૂપિયાની સહાયના સાધનો આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા અને વહીવટી તંત્ર અને સરકારનો આભાર માન્યો હતો. જગદીશ રાઠવા, manomanthan news, ghoghamba.